સુરેન્દ્રનગરની મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ ખાતે એઇમ્સ હોસ્પિટલ રાજકોટના સહયોગથી સર્વરોગ નિદાન માટેના વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં એઇમ્સ રાજકોટના નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. કેમ્પમાં મેડિસિન, હાડકાં, ફેફસા, કાન, નાક, ગળા, કેન્સર, આંખ, બાળરોગ, સ્ત્રીરોગ, સર્જરી, ચામડી, દાંત વગેરે સહિતના રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી તેમજ લેબોરેટરી ટેસ્ટ, એક્સરેની પણ વિનામૂલ્યે સુવિધા પૂરી પાડવામાં આવી હતી. આ સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં સંસદ સભ્ય શ્રી ચંદુભાઈ શિહોરા, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહજી, સુરેન્દ્રનગર શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ રાવલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગાંધી હોસ્પિટલમાં એઈમ્સ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન આજ કરવામાં આવેલ. એમાં અંદાજિત અત્યાર સુધીમાં 2000 દર્દીઓ આવેલ છે. સર્વ વિભાગના દરેક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર એઇમ્સના અહીં આવેલ છે, લોકોને સેવા આપી રહ્યા છે. ખાસ આ દરેક વિભાગમાં હાડકાનો, હૃદયનો, ફેફસાનો, સ્ત્રી રોગના નિષ્ણાત, દરેક વિભાગના ડૉક્ટરોની ટીમો આવેલી છે. ખાસ આ સમયે દરેક દર્દીઓની તપાસ થાય છે, મફત દવાઓ પણ આપવામાં આવે છે, એક્સરે પણ જરૂરી હોય કરવામાં આવે છે. તો વધારેમાં વધારે આ સુરેન્દ્રનગરની જનતા લાભ લે અને કેમ્પનો સમય 2 વાગ્યા સુધીનો છે. વધારે લોકો આમાં મફત સેવાનો લાભ લે એવી વિનંતી કરું છું.